તો લાવો, મન ભેગો કરી આલો અને હું વેચી મારું. હું કેવું છું? લા હેડ, કાલ સવારે જ જવું છે.
આ એવી તો આ મસ્ત ડિઝાઇન આવી.
ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય શ્રી રામ. તો સવારે સવારે રામ બોલી ગયા છે ભાઈ. આપણે જે રેલો હતો ને એ જતો રહ્યો છે. લગભગ 2 દાડાથી હેરાન થતો હતો, આજ જતો રહ્યો. તે એના માટે ખાડો રાવલ્યો ગોળો છે ને, આપણે જવું છે પીલા ભાગવા માટે. આમાં તો કમ્પ્લીટ કરી દીધી, પૈ દીધી કાલે. હવે તેઓ હશે બીજા ખેતરમાં, તે પીલા આવ્યા છે, પીલા ભાગવા જવું છે. ચલો તો પીલા ભાગી આવે. બાઇકનું શું તૂટી ગયું? શીખવું છે ને, હવે જબ્બર પાકવાનું ચાલુ થઈ ગયો. રાતે બધી વાઘોળે ને બાઘોળે ને આ વાઘોળે પક્ષી ને ખલ્લે બધો વાળવાનું ચાલુ કરી. હવે તોડી નાખે છે. આ એ પાકું જ છે. પછી આ કુંડીમાં પડ્યું, ખલ્લે બગાડે છે. કેવું બે એકલું એકલું શું બનાવ્યું?
શાક.
શાક બનાવ્યું છે. અડદન દાળ નહીં લે,
શાક હલે.
અડદન દાળ એટલે તો પછી જલસા જ પડી જાય.
છો નહીં, બાકી જલસા પડી જાય.
હા.
ખાતા જ છો નહીં.
કોણ ખાતું નહીં? મો તને હું ખબર, તને હું કેવું કરે શેવી ઝાપોટું છું.
હવે તાણ.
કરિયર બેવું પડે, એને ખબર જ નહીં.
પેલો તો બોલે ના બોલે ને.
હવે જી નાખીને ઠોકવું પડે.
પણ ખાતું હોય તો ખબર હોય કે.
તું આજ છે, તને હું ખબર? આઈ જા મરતાન કોમ્પિટિશનમાં જોવું હોય તો આમાં કોણ ખાય છે ને કોણ નહીં એમાં. હું કેવું?
ખો તો ફોન લે નતા.
કહું છું. ચલો ગાઈસ, અડદની દાળ, અંદર ઘી નાખ્યું છે અને છાશ એક નંબર જલસા.
ઊભી થઈને મારે એવું થાય છે ને.
અરે એકલી ખાઈને પછી સાસ પીવું ને એટલે જ મને બરાબર થઈ જાય. પણ ગાતે ગાત ખાઈ રહે ને એટલે ખબર નહીં પડતી.
હવારે વાળતી હતી ને તે કપાળવાનો ઢેબ બધાને ડિસ્કો ને.
ચો અરે રોવું પડે.
પણ પેલી આગું કરતી હતી.
ચલો તા.
થાળ આગું કરતી હતી ને એસો જોઈને ઢબા આમ થઈને છે ને.
ચોકણ છે નાજી ખાઈએ.
જોજો.
નાખી ઉપર પડે અને આપણે જબ્બર શીખવું પડે. હવે ટોપી ઉતારજે. ટોપી કોણ નાખી છે?
પાટી જે દીધા હોય છે, કોઈ પહેરતું નહીં ટોપી.
ટોપી તો આ મુત પ્યાર આ પડી ને હું કયું હું કયું છે રે? આ કોઈ ઉતાર દેવાની તા વાગોળે બધું કહી દો. હમ મસ્ત પાકે, ઉપર ને ઉપર પાકે ને એટલે જબ્બર પાકે. એ તો પાણી.
પાણી તાન પાટી ના જાય.
આ રીતે ટીકવા પડે, પાકો હોય ને ઢીલો એ પોય પડે.
કેટલી થેલીઓ લાગતી લે.
હા, કાશું. હા. ફુલેવર ને કોબી ને બધું કાપી નાખ્યું, બગડી જઈએ. આમાં તો રોગ વધારે આવે ને આપણે દવા બવા સોટે ના એટલે કોઈ બચ્ચો ના. દવા સોટવા શું થઈ? દવા સોટવાની ના પડે એટલે તો ઘેર વાવીએ છીએ. દવાવાળું ના ખાવું પડે એટલે. દવા ના સોટે તો રહેતું નહીં. હાજુ હ પણ આ જીવાત ને બીવાત ને બધું કેટલું પડે, ફૂગ આવી જઈએ. હા, કમ્પ્લીટ થયું. મરચો મરચો એ કલર વાળો થયો ને બધું બગડી જાય. ટોમેટો બેઠો બાકી લુંદા લુંદા ટોમેટો દર સાલ થાય. હવે પણ મોલો આવે ને, આ મોલોના મચ્છીને કાઢવા માટે દવા છોટી પડે, પણ એવું આપણે કરતા નહીં. દેશી મૂતર હોય ને ગાયનું તો ચોટી દેવાનું, મસ્ત થઈ જાય. ટોમેટી મજબૂત થઈ જાય ડેટીની.
ના.
ચામાં હું નહીં પરાતો.
તું તો પવરાવશું પણ નરવા ના હોય એટલે પછી.
બાળી કૂટે એટલે રોટલા તો કરો છે એ બાળી કૂટે એ
બાળેલા
બધા રોટલા બાળી કૂટે, ત્રણ ત્રણ રોટલા બાળી કૂટે.
બાળા જ છું આથી કરી.
શું કરો?
કોઈને ભાવતા નહીં એટલો.
બાળેલા ભાવ છે.
ઓહો.
બળેલા ભાવ તને બળેલા ભાવ.
પૂછો મમ્મી.
આ બધો જ બળેલા ભાવ, મારે એકલાનો જ નહીં ભાવ.
બસ ખાલી માં એકલોનું જ કે આકરા હોય ને તો જ, ન કે ફેર મેલ સુલા પર. એના કદી બાળેલા કરીએ તો હું ખોટું.
આનું શાક છે, શાક બાક બનાવ્યું કે?
ફ્લાવર.
વર કઈ દે ચાલો.
ફુલાવર ફુલાવર તો બધા તોડી આવે છે આજ તો.
ભાઈ.
ગોળી આવે છે.
બરાબર કર્યા મને તો ગમતો જ નતો. મેં આવે છે.
મને નહીં ગમતો, બગડી ગયો બધો.
તો સૌથી સારું. આ બે ના હવા લઈ આવવાના છે પગ આ ઉનાળામાં.
બતાજી. હા, અને તમારે નહીં લ્યા તાર લ્યા.
તારા સ્વાદીનું છે તું પહેરે
હોવે. સોજીનું સન પહેરું છું તાર. શોખ શોખ પહેરું છું.
શોખન દેખાતું જ નહીં. હો નહીં છે સ્વાદીનો ના પહેરતો હોય ને તો બેસી મારી અને આવો લાવી દેવાનો. 1 ગ્રામનો 10 ગ્રામનો પેલો નહીં આવે, 1 ગ્રામ વાળો આ સદાઓ નથી.
એવા જ લાવવાના છે.
આવો ડુપ્લિકેટ ડુપ્લિકેટ, હોનાનો હોના જેવો લાગે તમારે. અને સ્વાદીના પહેરતા ના હોય તો બદલી નાખવાનો.
હવે પૈસા હોય તો વધારે લાવીએ, સારો લાવીએ.
હમ.
પૈસા હોય તો સારો લાવીએ. એ હોય તો મોટો ડફાન ડફાન કરે.
તાણે
તો કઈ એવા છે પેલું માપનું કમ્પ્લીટ બતાવી ના.
પેલું સ્વાદીનો ભાવ અત્યારે 3 લાખે પકવા આવ્યો છે અને એ નહીં પહેરતો અને આ પેલો 1 ગ્રામ વાળું હોના વાળું પહેરવાના વાત કરીશ.
સોજીના લોહી રે ઓછું કોઈ પહેરવા માંગતું નહીં.
પણ ભાવ કેટલો છે અત્યારે?
હોકું રે હોના જેવો તો એ કોઈ નહીં પહેરતું.
તાણ લાવો મન ભેગો કરી આલો અને હું વેચી મારું. હું કેવું છું, લા હેઠ કાલ સવારે જ જવું છે.
આ રહ્યું જો.
જો.
આ મસ્ત ડિઝાઇન આ.